આપણે પહોંચી ગયા moti malvan, મેળો ભરાવાનો છે, જોવા જેવી તૈયારી હાલે છે. પહેલાં જો રામાપીરની ધજા જો, કલર કલરની કેટલી ધજા છે. હવે આપણે કરી લેવી રામાપીરના દર્શન. રામાપીરના દર્શન કરીને આપણે શનિદેવનું પડખે જ મંદિર છે, તો આપણે શનિદેવના દર્શન કરી લેવી. પછી જઈએ આગળ. અંદર ગ્રાઉન્ડ છે, અહીંયા ઝાડવાની કલર કરી નાખો. હવે બીજે ડેલેથી મેળામાં.
શાબાશ.
લે, આપણા પહેલાં આપણા ગામના જ પહોંચી ગયા. આમને બહુ મેળા ઉતાવળ લાગે. આ તો કમ્પ્લીટ થઈ ગયું. હવે છોકરા એટલી જ વાઈટ.
मेरे को मेरे को जानता नहीं है।
મેળો તો હજી કાલ ચાલુ થવાનો. છોકરા આગળ હુડકામાં બેસી ગયા. ઘડીક પછી છોકરાએ ત્યાંથી હુડકું ચાલુ કર્યું.
देश संकट में है।
આ શું છે? આ તો હાવ નવી સિસ્ટમ લાગે. ખબર પડી, બ્રેક ડાન્સની ખુરશી હજી નીચે પડી, આને ફિટ કરશે.
No desvíes la mirada, quédate cerca de mí.
લાંબી રેલગાડી ઘણી જોઈ, પણ આ જમીન ઉપર દોડે ને ગોળ રેલગાડી હોય તો પહેલી વખત જોઈ. જોવો જ ખરા.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
આ ગાડી તો આપણા ઈસદરાની જ છે, અહીંયા શું કામ આવી? પછી ખબર પડી કે પાણીના બાટલા નકરા પડ્યા. પછી જોયું તો આપણા ગામના દેખી ગયા. આમને દુકાન નાખી અહીંયા, તો મેરામ પગી જજો દુકાને, માવા, બિસ્ટોલ, પાણી બધું મળશે. છેલ્લે પાણી પીને થઈ ગયા ઘર ઘર હાલતા.
A few moments later.